તો દ્વારકા ખંભાળિયા હાઈવે પર પૂરપાટ ઝડપે આવતી કારે યુવકને કચડ્યો. અગ્નિવીરમાં સિલેક્ટ થયેલો યુવક આજે ટ્રેનિંગ માટે હૈદરાબાદ જવાનો હતો. હાઈવે પર બસની રાહ જોઈ રહેલા યુવકને કારે કચડ્યો હતો. અકસ્માતમાં બ્રિજરાજસિંહ સોઢા નામના યુવકનું મૃત્યુ થયું છે. બારા ગામના વીસ વર્ષીય યુવાનનું મોત થતા ગામમાં શોક છવાયો છે. યુવકના મૃતદેહને ખંભાળિયા સિવિલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ખંભાળિયા પોલીસે કાર ચાલકને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે. તો દ્વારકા ખંભાળિયા હાઈવે પર અકસ્માતની જ્યાં સમગ્ર ઘટના સામે આવી છે. હાઈવે પર પૂરપાટ ઝડપે આવતી કારે યુવકને કચડ્યો હતો. અગ્નિવીરમાં સિલેક્ટ થયેલો યુવક આજે ટ્રેનિંગ માટે હૈદરાબાદ ખાતે જવાનો હતો અને તે દરમિયાન જ આ અકસ્માત છે તે બન્યો. હાઈવે પર બસની રાહ જોઈ રહેલા યુવકને કારે કચડ્યો હતો. અકસ્માતમાં બ્રિજરાજસિંહ સોઢા નામના યુવકનું મૃત્યુ થયું છે. બારા ગામના વીસ વર્ષીય આ યુવાનનું મોત થતા ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. યુવકના મૃતદેહને ખંભાળિયા સિવિલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. હાલ તો આ સમગ્ર મામલાને લઈને ખંભાળિયા પોલીસે કાર ચાલકને ઝડપી પાડવા માટે તજવીજ પણ હાથ ધરી છે. આ યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. દ્વારકા ખંભાળિયા હાઈવે પરની આ સમગ્ર ઘટના સામે આવી છે.